હું કરે ની એની બુહન છાપુ. એક તે પેલી શેટાણી કુન કઈથી દોડીને આવી ગયેલી, તેને તને અસલ કુવા મંડ રહ્યો ને કુકડી જો કગરવા મંડી ગયેલી આવે તેવી એની ભૂન છાપુ હું પણ એવી રીસડી ગયેલી, કપા મુશ્કેલી જમે એવી થઈ ગયેલો, પણ શું કરે હા, બાર મગજ ફેરવીને નાહી ગયેલી એમ એટલે ગયેલી ભારી, પણ શું કરે.
તે હું કરી કરીને લોકી નાહી ગઈ હતી?
હું આ એમથી ધતિંગ કરવા માંડી ગયેલી એમ, આ નથી કરતા ને ફલાણું નથી કરતા ને તમારા શેઠને અહીંયા આવે તો કામ કરવાળો છે કે એમ કરીને મન રહેલી, મન રહી સડી ગયેલી અને મેં ખાવ કઈ નહીં જાય કરે.
તું કોણ ગયેલી? તું હતેલો ત્યાર?
કોણ કાં ગયેલી?
હા.
તો હગરાઈની મારી પેલી ઘરમાં ભરીને તાજી ટોપાઈ ગઈ.
હા, હગરાની મારી ટોપાઈ ગયો હજુ.
હા, એક ના હતા બે ગોદડા લઈને ટોપાઈ ગયેલી હતી. પેલી લોકો આવીને બબડવા માંડે ને તાજી મેં બઠી થઈ ગઈ તો ઓહો, મેં પેલી હા બહાર નીકળે.
તને મને ઉટડવાય ને હું કેતી તું તાજો જોડી બહી ગયેલી પોરી એમ કેતેલી, જોડી બહી જાય તાજો વાતે કરતેલો એમ કે.
હું ઉઠાડવાય. હા, જોડી બહી જઈને વાત્યો કરતે લો તો પેલી હું બઠી થઈને આવી રીતે મેં કીધું હા પેલી હા નીકળે છે, હા કઈક કે એમ તેર તે તાજી પેલી ગોદડા બીજું ગોદડું લીધે ટોપાઈ ગયું. ઓ તારી બહન છાપો.
તે એવું તું તો હું કરી તી શેટાણી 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 કર્યા કરે, શેઠને કામ કરાવે ને.
અરે શેઠને કામ કરાવો છો તમે કે મારા શેઠ માંદા થઈ ગયા છે કે? એ કીધું હા હા માંદા થઈ ગયા હે, પોતે માંદો કરી નાખ્યો હે એમ કૂતી નહીં ને હું
મને તો હમુ સલા અહીં આવીને કામ કરાવી એમ નહીં ને.
મેં કીધું કાંઈ સમજે નહીં.
તો તું તાર દબાઈ રહ્યા તે તેમાં મુનકી ખાલી રહે નીચે, બાકી હોય નહીં મેરા નહીં દિન.
હા મુનકી કાં ખાલી હું હોય નહીં, તાજી ગોદડીમાં ટોપાઈ ગઈ એમ નહીં કે તાંત બોલ્યું નહીં આવીને. હા તાજી તાજી ઉછળી રહી, હું ખબર નહીં હતી.
હું બોલું ને મને ખબર નહીં હતી તેમાં.
હા પેલી લોકીની હગરાઈ મય ભરાઈ ગઈ, ગોદડીમાં ટોપાઈ ગઈ.
માથી ડાંગલી નકલતી પેલો વાતે કરી કરીને વળી ગયો.
હા, નીકળવાની હતી ડાંગ.
તે મને કેવું જોઈએ ને કદીનું.
હા સાહ મેં કહા દીધું હું ગાંગરે ત્યારથી બોલી નહીં તું હુઈ ગઈ.
એ હું સામે લઈને પીવાડું બાજી બાજીને જાય.
મેં પાણી ત્યાં તો પીવાડ્યું.
તું મારી ઇજ્જત કાઢી કાઢી નાખી કે પોરિયા જણ્યા કરે ને એમ તેમ. મેં કાં કઈ ના પોરિયા જણને કે
અરે એમ કેતેલી,
મને તો ખબર નહીં મળે, મેં સાંભળેલી બાકી પોરિયા એમ કેતેલી નકરા છોકરા છે આ તો વાડી કે ગમતું રાખી મેલી કામ નથી કરતા, પોરના ભાગ્યા હારા હતા નાના ભાગ્યા હારા નથી એમ કરીને તારું મોં કાં ફટી ગયેલું?
એમ કેતેલી. અરે કીધું મેં હું મો કાં ફાટી ગયેલી તું મેં શબ્દ રીને આવે ને પોરી હા મન કે બાજી રી પાછી એમાં લોકીએ ગાડી નહીં નીકળે ને હા મન કે તાર મો કાં ફાટી ગયેલું.
શેઠને કામ કરાવશે, શેઠને હવે કઈ કામ કરાવી છે કહેવાનું, અહીં આવીને ચિંતા નથી કહેવાનું, આવીને બહિર રે
મેં એમ કીધું બહિરે મેં સાહ પીને નહીં જાય આ વાટકું ભરી ભરીને એમ તે કે ઘરે તો સાહ નથી પીતા એમ કે. મેં કીધું વાવ તું રેવા દે. આન ફેર મન રીસડી ગયેલી ને આવડા બધા છોકરા એમ કે મેં તું આવતી રે તન છોકરા એવડા જણાવતું મેં એમ કે.
તો કાયમ એને ઠેડે ઠોકે એ કહનો તે એમ કે નહીં
હા એ કે હું આવા ગઈ તને એમ કે.
તારી હું તેર તે
તે મેં હા જા તેર નહીં આવે તો નાહી જા, નહીં કંઈક ફેર અહીં અવળું હવળું કહેવાય જાય તે રડી પડી એમ કરી મોકલી દીધી.
પણ આવું બધું વખાણ કરીને ગઈ એ તે તમારા મોહ કા હતા એમ
હા અરે ઘણું કીધું એની સમજે શું કરે. ચાલ ત્યારે તું હું શું કરવા હેલ્યું કર રહી હા
શું કરવા એમ કર રહી કઈ નહીં. મન તાર લોકી ની ખાન આવેલી જબર બાજી ભારી કે એમ તારી યાદ બીજી એમ નહીં આવડી તને.
બાજી ખરી તેર હા શું કરે હા. અરે એમ મેં કીધું તું ની તને રાખ લેવી પડે ઘેર એમ થઈ ગયેલો હું એમ.
મેં કીધું ઘેરે બહાર તને એમ થઈ ગયેલો, પણ આ મેં શેટાણી છે એમ કરીને એમ.
હા, કેમ તું સાંભળે કરે? પાણી લીજા લીજા નાલે કે બધું હાલે એમ કે તાજો ખાટલે બહાડે કે જોડી બહી ગઈ કે પેલી.
હા શેટાણી મેં કે પાણી આલ દેવા દે એમ કરીને આલી કી.
કેવી છે ડોહી કી કેવી છે?
અરે હું ખતરનાક હતી.
હે?
હા, આમથી એક નંબર સાડી પહેરીને આવેલી અમે.
સાડી પહેરીને હું મેં ડોહી આવેલી જાણું.
તારી મોહન છાપુ મેં કીધું આ કાંથી આવી સરકી એમ હું કેતે લો.
હે?
હા, ચાલ કઈ નહીં, ત્યારે હું જરીક એમ ફરી આવું, બીજું શું કરે.
કાં ફરવા જાય તો એક પાણી આવી રહ્યું ને મોપણા કાઢવાનું કઈક કર યાર, નકળવાળા નથી એટલા લોકી બાજ હે પાછી આવે ને હાવની આવે ને હાવની છોડે હોડે ને તને હું કીધું બાકી.
મોફળા તે કાં કાઢે હું. હા નિદિન હું નહીં છોડે. હા નિદિન હું પાથરા ભેગી નાખ દી હું.
હું પાતરા ભેગી નાખ દે.
હા, આવા દે હાવ નિદિન હું તું એ તો ભલે જાણતી હોય.
પાતરા ભીગાડ દે હેલું ભીગાડ દે એમ કેતે એમ તેમ તરત જ.
જેમ કે તેલી રે પાથરા ભીગાડ નાખ્યા છે કે તમે કે હમું થોડા ભીગાડવા ભાઈ ઉપર વાળા પાણી આવે તો કે મને તો નહીં ખબર પડી એમ કે મેં એ ઘરમાં ને ઘરમાં મેં થપલી વળ રે કાંથી ખબર.
પેલી ઘરમાં થપલી વળ રહે કાંથી ખબર પડે તીની ને.
હા, એ મય ને મય પેલું એસી ચાલુ કરીને થપલી. હા હા, તો એસી ચાલુ કરીને થપલી વળ રે.
એસી ચાલુ કરીને સુઈ જતી અને કાંથી વહોર લાગે તે ખબર નહીં પડતી હને.
હા, તો એતરે જ ને પેલા પાણી આવે તો ખબર નહીં નહીં પડે એસી નહીં હવાઈ.
ગાદલે થપલી વળી જતે અને ફેર નહીં હેલી કર્યા કરે.
હા, એતરે
પાણી આતે ખબર પડે તને કેવું કામ કરવાનું કેવું નહીં, કેટલા વાગે ઉઠે તી વેલી.
મેં એમ કીધું એ બે દિન મારી ભેગી કામ કરવા આવ તને હું પધાર નાખું એકમાં એમ કીધું. ત્યારે નહીં નહીં કે નહીં અવાય મારતું બોલતી મને એમ માંદો કરી નાખે એમ કે.
મારે તો કામ જ ના થાતું બાપા, અમે તો નો કરી તડકો લાગે એમ કેતી હોય કેમ.
હા, એમ કે તેર.
પણ તું મારી ડૂટમાં નીમળા નહીં તને હું એનું પાર સકડે જો ફેરવાના હાલરમાં હતી.
અરે એ તેર તો કે આમ મારી ગાડી ઊભી હતી નહીં રે, કણે કણે નાહી જાય.
હાવની આવે ને તું મને કીજે હોકી ને હાવની
ઓ હાવ નહીં, પણ હાવ નહીં તો તું મન લાગે છે પહેલા બે ગોદડા એટલે પણ હાવ ના ચાર પાંચે ગોડવાની છે લાગે.
ની ઓડું. અરે ની તો ચિત્રણ કાઢ નાખી બાકી ની ઓડું.
ચિત્રા કાઢ નાખી.
આ જાગૃતિ ફકાવતી કોઈ ઇન ભાલી હું ગોદડા ઓડું.
પહેલા ના તે બે ગોદડા ઓડલી જ નથી.
મેં ઓડ્યા હની ગોદડા તો હા મન ખબરે નહીં મળે.
હું ખબર નહીં મળે. હા તું રેવા દે હગરે.
હા મન પેલું કે તેમ કામ કરી કરીને તાવ આવે એવી થાય રે ફૂઈ ગયો હોય કઈ યાદ જ નહીં હોય.
હા હા, એ હેમ ત્યારે આ બાના કાઢવા પડે ગમે એ પેલે કીધા.
હાવની આવા કેર કીરી મન કેમ તું
હાવ નહીં તે કદાચ હલ્લર આવે ત્યારે આવે તો આવે કદાચ એમ.
હાલે રહે તે તું છે ને મન તેને તને કીજે આ ચટણી આવવાની છે.
હે હો કઈ નહીં ત્યારે હા નક્કી એટલે કદી નહીં હતાવા નોંધ કરેલું એમ કે
પતા નોટ નહીં બાકી ડાંગે હેલીને ઘડી બહુ એની ગમે.
ડાંગ લીન ભાઈ હું મેં ખતાવા કદી નહીં એમ.
હા નકરા છોકરા જણ્યા રાખે છે ને એમ કીન ગીને એટલે મારે કેવું પડે એમ એની કેવાની છે.
હા કીજે તેરે. હો સાલ તે કઈ નહીં કે તું એને કીજે ને કર્યા કરે ને મન ફરી આવવા દે કતો ઘાવ.
જાતે હમણે કરાય લોકી આવે કે તીન હમો આપો જવાબ વાળી નાલી અને નીચે મુનકી ઘડીને બહિરે કામ મેલાવે તે તીન વધારે બોલવાનો જોર થાય અને સમકનો હાથ તે પાણી લીજા ના લે તીન જોડી બહાડીને વાતો કર્યા કરે.
હો.
આપો કે માણા કામ કરી છે અને હું કા હેલું કરી એ દિયો કઈક સેટિંગ કરવાની નોંધ કરતો હોય લગભગ એટલે તાવ જોડી બહેન પાણી આલે ને હેલું ને પેલું હાઈ હાઈ વાતો કરે. સેટાણી હાથે સેટિંગ કરી લેવાનો છે લાગે. હા એ હતી હવે મન આવા દે એ આવે એટલે હું તેની ગમાવું પહેલી.
<laughs> No, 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 no.